ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા આંતરરાષ્ટ્રીય નશા નિરોધક પખવાડિયાની ઉજવણી કરાઈ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા વરેણ્યમ યુથ ગ્રુપ દ્વારા તારીખ બાવીસ છ બે હજાર ચોવીસથી તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ સુધી કુલ પાંચ દિવસ અલગ અલગ શાળાઓમાં આંતરરાષ્ટ્રીય નશા નિરોધક પખવાડિયાની ઉજવણી કરાઈ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા પાંચ દિવસ અલગ અલગ શાળાઓમાં વરેણ્યમ યુથ ગ્રુપ યુવા પ્રકોષ્ઠ વડોદરા દ્વારા નશા નિરોધક સપ્તાહ તરીકે અભિયાનને વેગ આપવામાં આવેલ, જેમાં ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર દ્વારા પ્રાપ્ત માર્ગદર્શન પ્રમાણે અને ભારત સરકાર સાથે થયેલ અનુબંધને વેગ આપતા વિદ્યાર્થીઓ, યુવાનો વ્યસનોની ચુંગલમાં ન ફસાય, યુવાનની અંદર રહેલી પ્રતિભા, કલા, શક્તિને યુગ નિર્માણના કાર્યમાં નિયોજિત કરી રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્ર પ્રત્યે ભાવ સંવેદનામાં જોડી લોકમંગલ, લોકકલ્યાણના કાર્યોમાં નિયોજિત કરી સાચી દિશાધારા પ્રાપ્ત કરાવવી એ જ લક્ષ્યાંક સાથે આઠ શાળામાં ગામો આયોજન સંપન્ન કરવામાં આવ્યા. શાળામાં વિદ્યાર્થીઓને શાંતિકુંજ હરિદ્વારથી પ્રાપ્ત પીપીટી દ્વારા ચિન્મન ભૈયાનો સંદેશ આપી નાની ફિલ્મ બતાવી, સાથે વ્યસન કેટલું ઘાતક છે એના એક એક બિંદુઓ ઉપર વિસ્તૃત સમજણ આપી કુમારી અનન્યા પુરોહિતે અંગ્રેજીમાં સમજણ આપી હતી. વડોદરા શહેર યુવા સંવાહક આદરણીય સુરેખાબેન તલાટીએ સમજણ આપતા બે હજાર છ્યાસી વિદ્યાર્થીનીઓ અને યુવાનો ખૂબ પ્રભાવિત થયા. વિદ્યાર્થીઓ વ્યસન મુક્તિના સંકલ્પો લીધા હતા. વિદ્યાર્થીઓને એક વ્યસન મુક્તિ પુસ્તક ભેટ આપ્યું હતું. પ્રત્યેક શાળામાંથી ત્રણથી પાંચ વિદ્યાર્થીઓએ તેમનો સકારાત્મકતા અભિપ્રાય આપ્યો હતો અને વ્યસન નહીં કરવાના સંકલ્પ લીધા હતા. આમ સમગ્ર કાર્યક્રમનું સંચાલન વરેણ્યમ યુથ ગ્રુપ અનિલભાઈ રાવલ, યુવા પ્રકોષ્ઠ સમન્વય સમિતિ, ગાયત્રી ચેતના કેન્દ્ર, યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, આઇવરી ટેરેસ, અલકાપુરી, વડોદરાનું રહ્યું હતું.
I am Manisha from I am Manisha from Standard ten, N H S School, New Horizon School. Thank you यहाँ पर हमें इतना ज्ञान देने के लिए। व्यसन एक ऐसा एडिक्शन है जो हमें छोड़ने में बहुत तकलीफ होगी। एडिक्शन, कोई भी दुनिया में एडिक्शन बहुत खराब चीज़ होती है। एडिक्शन से हमारे बहुत सारे डिसएडवांटेजेस होते हैं, जैसे कि फैमिली में इश्यूज होते हैं, फैमिली में इश्यूज होते हैं, पैसे ऐसे ही खर्च हो जाते हैं, हम लोग फ्रेश नहीं फील कर पाते, हमारे अंदर कुछ ना कुछ ऐसे खराब होता ही है। जैसे कि हमें यहाँ पर पता चला कि एडिक्शन से यानी व्यसन से हमें कैंसर हो सकता है, लीवर में प्रॉब्लम हो सकती है। इसलिए हमें एडिक्शन को छोड़ना चाहिए, व्यसन हमें नहीं करना है। और आज से हम ये प्रॉमिस करते हैं कि हम एडिक्शन नहीं करेंगे और हम किसी को करने भी नहीं देंगे।
આજે આજે વ્યસનનું કાર્યક્રમ અમારા માટે અ, કર્યું છે અ, અમને તો એ બહુ સારું છે. We learned a lot from this, that we should not do drugs and specially we should not use mobiles as much as we do nowadays, and we also should not uh, do cigarette or bidi, gutka and all that. Uh, so I would like to thank the whole Gayatri Parivar for this. Thank you very much.
बोल सकते हैं। आपके पास यदि हृदय में भावना है और आप गंगा जल को हाथ लगाने जा रहे हैं, तो उसे हाथ से आप शराब को कैसे हाथ लगा सकते हैं? पर इन सबको बनाने के पीछे का उद्देश्य हम लोगों को पब्लिसिटी नहीं है। इन सबको बनाने के पीछे का उद्देश्य प्रेजेंटेशन है और डॉक्यूमेंटेशन है। इतना बढ़िया काम गायत्री।